પોલીસ ચોકી આવી ગયા છીએ, નાનકડી પોલીસ ચોકી, જેમાં લખેલું છે કચરો ફેંકવો નહીં, બહાર થૂકો. zanzarada chokdi. ટ્રાફિક હમણાં હાડા પાંચે સ્કૂલ ખુલશે એટલે પાછું ટ્રાફિક થવાનું છે અહીંયા. હવે કેમ છે? મજામાં? મજામાં જઈશો અને નહીં હોય તો હવે થઈ જાઓ. તો આપણે પહેલાં તો આપણે ઉઠી ગયા છીએ, દોડી બોડીને આવી ગયા છીએ. તો હમણાં નાસ્તો વાસ્તો કરીને સીધા આપણો પોઈન્ટ છે ઝાંઝરડા ચોકડીએ. તો ઝાંઝરડા ચોકડીની પોલીસ ચોકીને એ તમને બતાડીશું. તો આપણે તૈયાર વૈયાર થઈ જાય, નાસ્તો વાસ્તો કરી લે, પછી તમને બતાડી ઝાંઝરડા ચોકડી. જો અહીંયા મજા આવશે તમને, ખાલી બન્યા રહેજો. તો આપણે નોકરી માટે જવા તૈયાર થઈ ગયા છીએ ને હવે સીધા પોઈન્ટે મળીએ તમને. તો આપણે પોલીસ ચોકી આવી ગયા છીએ, નાનકડી પોલીસ ચોકી, જેમાં લખેલું છે કચરો ફેંકવો નહીં, બહાર થૂકો. જો તમને દેખાય છે, કેમ કે અહીંયા આવીને માણા એની બેનને મારે હું કે અહીંયા થૂકી દે છે બધે જેમ આવે મન ફાવે એમ. તો ખાલી આ જો, ખાલી આ zanzarada chokdi આપણે પોઈન્ટ. અહીંયા પંખો બંખો ને એ છે, બધામાં એ જ લખ્યું, પાન માં ખાઈને થૂકશો નહીં, સ્વચ્છતા જાળવો. અને આ બહારનો નજારો, આ zanzarada chokdi. Zanzarada chokdi એક જ ખાસિયત છે, અહીંયા દવાખાનાના બહુ બધું છે, લાઈનમાં બધી દવાખાનાની જ છે. આપણે બેઠા થોડીક વાર, પછી હવે ટ્રાફિક તો હમણાં છે નહીં, પણ ટ્રાફિક પછી થાય અને પછી સ્કૂલો સ્કૂલો બધી બહુ છૂટે છે અહીંયા, એટલે ટ્રાફિક બહુ રહે છે અહીંયા. બન્યા રહેજો ખાલી. તો આપણે અહીંયાથી જલ્દી આપણે જેમ છૂટા બનીએ, હાડા બારે જાઉં ઘરે, પછી ત્યાંથી ખાઈ પી ના જમી બમી સીધું મારા મમ્મીને દવાખાને લઈ જઈશ. પછી ત્યાંથી હવે જોઈએ પછી આગળ હું કરીએ. અહીં પાછો આવી, પણ અહીં એટલું કાંઈ હોતું નથી, એટલે તોય જોતા રહેજો ખાલી. બેઠા બેઠા કંટાળી ગયા છીએ હવે ઝાંઝરડા ચોકડીએ. પણ હાડા બાર થાય એટલે સીધા હવે આપણે ઘરે જાઉં કઈ, ત્યાંથી પછી મારા મમ્મીને લઈ જાય હું દવાખાને. તો હવે જાય થોડીક વારમાં ઘરે. તો હું જમી બમીને તૈયાર થઈ ગયો છું મારા મમ્મીને લઈ જવા દવાખાને. હવે અમે દવાખાને જાય છે. તો મેં મારા મમ્મીને દવાખાને મૂકી દીધા છે ને હવે ઘરે આવી ગયો છું. હવે હમણાં ઊઈ જઈશ થોડીક વાર પછી, અને પછી હવે સવારે સવારે હું સોરી સવારે નહીં, બપોરે હમણાં હુઈ બુઈ સીધો જાય છે કામે પાછો. વચમાં કંઈક નાસ્તો બાસ્તો કરી, પછી કંઈક નોકરીએ જાય, પછી રાતે પૂરું. એટલે બસ આ જ છે. હવે જાય છે હવે સીધો હુવા, પછી વાત. તો હેલો ગાઈઝ, આપણે ઉઠી ગયા છીએ અને હવે આપણે ચણાને એવું ખાવાના છીએ. તો જો આ ચણા મસ્ત છે આ.
ચણા બણા આપણે ખાઈ લે, પછી તૈયાર બૈયાર થાય, નોકરી જાય, પછી તમને બતાડું, બન્યા રહેજો. તો આપણે પાછા પોઈન્ટે પહોંચી ગયા છીએ અને અહીંયા બેઠા છીએ. ટ્રાફિક હમણાં હાડા પાછા સ્કૂલ ખુલશે એટલે પાછું ટ્રાફિક થવાનું છે. અહીંયા હવે આપણે રાઈટ થઈ જાય, હમણાં વ્લોગ પૂરો થાય છે હવે, કેમ કે હવે કાંઈ છે નહીં એટલું, કેમ કે અહીંયા પાછો પલ્લેજો નહીં, કોઈ છે નહીં. ટ્રાફિક જો ખાલી અવાજ સંભળાય છે આ zanzarada chokdi. તો મળીએ નવા વ્લોગમાં.